નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Mehsana જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલ ટીંબા ગામમાં દેશી ગાય આધારિત ખેતી કરતા ઠાકોર છનાજી ભીખાજીના ફાર્મમાં આજરોજ આઝાદ મીડિયા લાઈવ ન્યૂઝના બ્યુરો ચીફ ભૂપતસિંહ ચૌહાણ દ્વારા આજરોજ મુલાકાત કરવામાં આવી અને વર્ષોથી દેશી ગાય આધારિત ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતની પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદા, ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન મેળવી શકાય તેવી માહિતી આપી. આ પ્રગતિશીલ ખેડૂતને જિલ્લા લેવલના એવોર્ડ તેમજ પ્રમાણપત્ર પણ મળેલ છે. ગામના ગ્રામસેવક જીગરભાઈ તરફથી પણ ખૂબ સારો સાથ સહકાર તેમજ સલાહ સૂચન મળેલ છે. તેઓ પોતાની આઠ આઠ વીઘા જમીનમાં ઘઉં, ચણા તેમજ લીલા શાકભાજીનું વાવેતર કરેલ છે. તેઓ તેર વર્ષના હતા ત્યારે તેમના પિતાજી મરણ પામ્યા હતા, છતાં પણ તેમની હિંમત હાર્યા વગર બાપ દાદાનો ધંધો સ્વીકારી પોતે ખેતી કરવાનું ચાલુ કર્યું અને આજે તેઓ બેતાલીસ વર્ષના થયા છે અને દરેક સિઝનમાં અલગ અલગ પાકનું વાવેતર કરે છે. આજના સમયમાં રાસાયણિક ખાતરના બેફામ વપરાશથી કેન્સર તેમજ અન્ય રોગો થવા લાગ્યા છે, તે ઓછા કરવા દરેક ખેડૂત સજીવ ખેતી કરે તેવી અપીલ કરી હતી. Bureau chief Bhupatsinh Chauhan, Azad Media Live, Satlansa.
હું ઠાકોર છનાજી ભીખાજી, ગામ ટીંબા, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા. હું પ્રાકૃતિક ઘઉં છે એ ગાય આધારિત છેલ્લા ચાર વર્ષથી હું ખેતી કરું છું. ગાય આધારિત અને પહેલાં કરતા હતા, પણ પહેલાં ઘઉંનું કોઈ ગંજ બજારમાં લઈ જતા હતા, એનો કોઈ ભાવ કે એવું કોઈ મળતો નહોતો. અત્યારે અમે ઘઉંનું સેલિંગ જાતે કરીએ છીએ ઘેર. લગભગ હાલ ઘઉં થયું એકસો ને વીસ મણની આસપાસ ઘઉં થયું, તો ત્રીસ ટકા તો લોકો લઈ જવા માટે અગાઉથી નોંધાઈ ગયેલા છે ઘઉં. છેલ્લા ચાર વર્ષથી કરું છું.